મિત્રો, આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના ચંડોળા ખાતે, અ, જ્યાં Chndola તળાવ પાછળ આવેલું છે. આપ અમારી પાછળ જોઈ શકો છો કે Chndola Talav આવેલું છે. અ, જ્યાં આગળ Chndola Talav આવેલું છે તો તેમાં આપ જોઈ શકશો કે રાત્રિના દરમિયાન આ અગ્નિ તમે જોતા હશો, જે આટલા કિલોમીટર દૂરથી આટલી મોટી જ્યારે લાગી રહી છે તો વિચારો કે જ્યારે અંદર જઈશું તો કેટલી વિકરાળ સ્વરૂપમાં હશે. અને અહીંયાના રહેવાસીઓના કહેવા પ્રમાણે આ રોજ રાતનું થઈ ગયું છે અને અહીંયા રોજ રાત્રે આવી રીતે અ, અગ્નિ પ્રગટાવવામાં આવતી હોય છે અને અહીંયા આગળ ઘણી મોટી સંખ્યામાં અગ્નિ આ પ્રગટાવવામાં આવતી હોય છે. હવે એ અગ્નિ કે શું કારણોસર અને રાત્રિના અગિયાર બાર વાગે જ આ અગ્નિ પ્રગટાવવામાં આવતી હોય છે, તો એમાં શું બાળવામાં આવે છે? શું મેડિકલ વેસ્ટ બાળવામાં આવે છે યા બીજું કોઈ વસ્તુ બાળવામાં આવે છે, જેનાથી અહીંયાના આજુબાજુના રહીશોને અ, અ, આંખો આંખોમાં એટલે બળતરા થતી હોય છે અને શ્વાસમાં ઘણા લોકોને, અ, વૃદ્ધ લોકોને તકલીફ પડતી હોય છે. તો આજે પ્રદૂષણ રોજ રાત્રે અહીંયા ફેલાવવામાં આવે છે, તો અ, જે છે પ્રદૂષણ ખાતું અત્યારે ક્યાં સૂઈ રહ્યું છે અને બીજા જે તે લગતા ખાતા હોય તે લોકો અહીંયા શું ધ્યાન આપી રહ્યા છે, તે એક મોટો પ્રશ્ન છે. અમારી ચેનલના માધ્યમથી જીપીસીબી અને જેટલા પણ ખાતા આને લગતા હોય તેઓને અમારી ચેનલના માધ્યમથી અમે કહેવા માંગીશું કે આપ જોઈ રહ્યા છો જે આગ આ સ્વરૂપ દેખાઈ રહ્યો છે, આટલા કિલોમીટર દૂરથી જ્યારે વિકરાળ દેખાઈ રહ્યો છે અને જો અમારો કેમેરો અ, જો વિઝન લઈ શકતું હશે તો જે કાળા ધુમાડા જે કાળા ધુમાડાના ગોટા ગોટા ઉ- ઉપડી રહ્યા છે અને સ્મેલ પણ એટલી ગંદી આવી રહી છે. તો આ એક તપાસનો વિષય છે. એટલે અમારી સરકારશ્રીથી અને પ્રદૂષણ જીપીસીબી પ્રદૂષણ ખાતાને એ અનુરોધ છે અને વિનંતી છે કે અમારી ચેનલના માધ્યમથી કે અહીંયાના લોકોના સ્વાસ્થ્યથી ચેડા ના થાય અને હેલ્થ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન અને આ જગ્યાની વિઝિટ કરે અને વિઝિટ કરીને જાણે કે અહીંયા શું બળે છે અને પોલીસ ખાતું પણ આ જગ્યાની વિઝિટ કરીને કે ભાઈ રોજ રાત્રિના અગિયાર બાર વાગ્યા પછી અહીંયા શું બાળવામાં આવે છે કે આટલી મોટી આગ પ્રસરે છે અને આટલા ધુમાડાના ગોટે ગોટા વળે છે, જેનું નિકાલ વહેલી તકે કરવામાં આવે અને પ્રદૂષણ ન ફેલાય તેની તકેદારી લેવામાં આવે. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ.